શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. કંસ તે પછી વસુદેવ દેવકીને કેદમાં રાખે છે. વિના અપરાધે વસુદેવ દેવકીને બેડી પડી છતાં માની લીધું કે પ્રભુને ઠીક લાગ્યું તેમ કર્યું. ભગવત કૃપા થઈ કે ભગવત સ્મરણ કરવા માટે એકાંત મળ્યું. અતિ દુઃખમાં પણ ભગવત કૃપા જ સમજવી. કંસ એ અભિમાન છે. તે સર્વને જીવ માત્રને કેદમાં રાખે છે. સગળા જીવો આ સંસારરૂપી કારાગૃહમાં પુરાયેલા છે. આપણે બધા પણ કેદમાં છીએ. જીવ કામને આધીન છે ત્યાં સુધી તે સ્વતંત્ર નથી. સંસાર એ કારાગૃહ છે, બધાને બંધન છે. વસુદેવ દેવકી કારાગૃહમાં જાગે છે, આપણે બધા સૂતા છીએ. કારાગૃહમાં હોવા છતાં જીવ જાગતો નથી, પણ સૂતેલો રહે છે. સંસારમાં જે જાગે છે તેને ભગવાન મળે છે. જાગત હૈ સો પાવત હૈ, જો સોવત હૈ વો ખોવત હૈ. ભગવાન માટે જાગે તેને ભગવાન મળે. કબીરદાસજીએ કહ્યું છે, સુખિયા સબ સંસાર હૈ, ખાવે અરુ સોવે, દુખિયા દાસ કબીર હૈ, જાગે અરુ રોવે. કબીર તેને માટે જાગ્યા અને રડ્યા એટલે ભગવાન તેને મળ્યા. મીરાબાઈ તેને માટે જાગ્યા અને રડ્યા એટલે ભગવાન તેને મળ્યા. કંસે દેવકીના છ બાળકોનો વિનાશ કર્યો. માયાનો આશ્રય કર્યા વગર ભગવાન અવતાર ધારણ કરી શકતા નથી. શુદ્ધ બ્રહ્મનો અવતાર થઈ શકતો નથી. ઈશ્વર શુદ્ધ સ્વરૂપે આવે તો જેને જેને તેના દર્શન થાય તેને મુક્તિ મળી જાય. દુર્યોધનને દ્વારકાધીશ સ્વરૂપના દર્શન થયા ત્યારે માયાના આવરણયુક્ત પરમાત્માના દર્શન થયા. નિરાવરણ બ્રહ્મનો સાક્ષાત્કાર થાય તેને મુક્તિ મળે છે. માયાવરણયુક્ત બ્રહ્મના દર્શન થાય તેને મુક્તિ મળતી નથી. વિચાર કરો, ભગવાનના અવતાર વખતે આપણે પણ કીડી મંકોડા કંઈક પણ હોઈશું. આપણને પણ કદાચ ભગવાનના દર્શન થયા હશે, છતાં આપણને મુક્તિ મળી નથી. યોગમાયા આવ્યા છે. યોગમાયા સાતમા ગર્ભને રોહિણીના ઉદરમાં સ્થાપિત કરે છે. રોહિણી સગર્ભા થયા અને દાઉજી મહારાજ પ્રગટ થયા છે. ભાદ્ર સુદ ષષ્ઠીના રોજ બળદેવ પ્રગટ્યા. એ શબ્દ બ્રહ્મનું સ્વરૂપ છે. શબ્દ બ્રહ્મ પહેલાં આવે, તે પછી પરબ્રહ્મ આવે, શ્રી કૃષ્ણ આવે. દાઉજી ગોકુળમાં આવે તો પરબ્રહ્મ ગોકુળમાં આવે. દાઉજી આંખ ઉઘાડતા નથી. જ્યાં સુધી મારા શ્રી કૃષ્ણ ન આવે ત્યાં સુધી મારે આંખ ઉઘાડવી નથી. આંખ કોઈને આપવી નથી. પૂર્ણમાસીને યશોદાજી નજર ઉતારવાનું કહે છે. પૂર્ણમાસી કહે છે કે આ તો કોઈનું ધ્યાન કરે છે, આ બાળકના પગલાંથી તારે ઘેર બાળકૃષ્ણ પધારશે. યશોદા સર્વને રાજી કરતા હતા. સર્વને યશ આપો ને અપયશ તમારા માથે રાખો તો ઠાકોરજી પ્રસન્ન થશે.
જીવ એવો દુષ્ટ છે કે પોતાને માથે યશ રાખે અને અપયશ બીજાને માથે ચડાવે છે. યશોદા એટલે કે યશો દદાતી ઇતિ યશોદા, જે બીજાને યશ આપે પોતે લે નહીં તે યશોદા. અને નંદ, જે સર્વને આનંદ આપે તે નંદ. વાણી, વિચાર, વર્તન સદાચારથી જે સર્વને આનંદ આપે તેને ત્યાં ભગવાન આવે છે. નંદ બાબાએ સર્વને આનંદ આપ્યો છે. જે સર્વને આનંદ આપે છે તેને ત્યાં પરમાનંદ આવે છે. સર્વને આનંદ આપનારને પરમાનંદ મળે છે. નંદ બાબા સર્વને આનંદ આપતા હતા, તેથી તેમને ત્યાં પરમાનંદ આવવાના છે. બધા ગોવાળો શાંડિલ્ય ઋષિ પાસે આવ્યા. બોલ્યા, મહારાજ, કાંઈક કરો કે જેથી નંદજીના ઘરે છોકરો થાય. શાંડિલ્ય ઋષિના કહેવાથી બધા એકાદશીનું વ્રત કરે છે. એકાદશી મહાન વ્રત છે. એકાદશીના દિવસે પાન સુપારી ખવાય નહીં, દિવસે સુવાય નહીં, ફળાહાર પણ થોડુંક જ કરવાનો. ઘણા તો સાબુદાણાને સુરણ પર તૂટી પડે છે. એકાદશીને દિવસે સુરણ બટાકા ખાવ તો અન્ન ખાવાનો દોષ નહીં લાગે, પણ એકાદશી કરવાનું પુણ્ય નહીં મળે. બારસે શું જમવાનું કરશું તેનો વિચાર એકાદશીએ કરો તો એકાદશીનો ભંગ થશે. એકાદશીને દિવસે ખૂબ ભગવત સ્મરણ કરો. બધાની એક જ ઈચ્છા છે, પરમાત્મા પ્રસન્ન થાય અને નંદ બાબાને ત્યાં પુત્રનો જન્મ થાય. ગોકુળના બધા માણસો નિર્જળા એકાદશી વગેરે વ્રતો કરે છે, તપશ્ચર્યા કરે છે, તેથી ભગવાન ગોકુળમાં આવે છે. બાળકો વ્રત કરે છે. બાળકો કહે છે, અમે એકાદશી કરી તેથી કનૈયો આવ્યો. કનૈયો બધાનો છે, તેથી નંદ મહોત્સવમાં આખું ગામ નાચે છે. પ્રત્યેકને એવું લાગે છે કે કનૈયો મારો છે. આખું ગામ વ્રત કરે છે. સુખદેવજી વર્ણન કરે છે, આ બાજુ દેવકીનો આઠમો ગર્ભ રહ્યો. કંસે સેવકોને કહ્યું, સાવધાન રહેજો, મારો કાળ હવે આવશે. સેવકોએ કહ્યું, અમે ઊંઘતા નથી, ખડે પગે પહેરો ભરીએ છીએ, બાળક થશે એટલે ખબર આપીશું. કંસ આઠમો આઠમો કરતા તન્મય થયો છે. દેવકીના ગર્ભમાં રહેલા નારાયણની દેવો પ્રાર્થના કરે છે, આપ સત્ય સ્વરૂપ છો, ત્રિકાલા બાધિત છો, અમને આપેલું વરદાન સત્ય કરવા આપ પધારવાના છો. અનેક વિદ્વાનોનું પતન થયેલું અમે જોયું છે, પરંતુ તમારી લીલાઓનું સ્મરણ કરે, તમારા નામનો જપ કરે, તેનું પતન થતું નથી. નાથ, કૃપા કરો. જય શ્રી કૃષ્ણ.